નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ તરસાલી સ્થિત હરિતીર્થ આશ્રમના ગુરુ સ્વામી મહારાજની પચાસમી જન્મ જયંતિના અનુસંધાને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાજિક પરોપકારિતા અને સેવા કાર્યોમાં અગ્રેસર ગુરુ સ્વામી મહારાજની પ્રેરણાથી હરિતીર્થ આશ્રમ દ્વારા રક્તદાન શિબિર, વિષ્ણુ યાગ સહિત ઠાકોરજીના પૂજન અર્ચનનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન શિબિરમાં જોડાઈને રક્તદાન મહાદાનની ઉક્તિને ચરિતાર્થ કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે હરિતીર્થ આશ્રમ સહિત અન્ય સ્વયંસેવકો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. આ રક્તદાન શિબિર થકી કુલ પંચ્યાસી યુનિટ રક્ત એકત્ર કરવાનો સંકલ્પ પાર પડશે એમ સ્વામીજીએ જણાવ્યું હતું.
અમારા ગુરુજી ગુરુ સ્વામી મહારાજની અસીમ કૃપાથી પચાસમી જન્મજયંતિ નિમિત્તે અમે આ બ્લડ ડોનેશન કેમ્પ સાથે સાથે વિષ્ણુયાગ અને ઠાકોરજીની તુલાનું આયોજન કરેલું છે, જેના ભાગરૂપે આજે અહીં ગાડી પચાસ યુનિટનું અમારું ટાર્ગેટ છે, જેના ભાગ સ્વરૂપે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.
મારા ગુરુજીના તારીખ તિથિ પ્રમાણે પ્રાગટ્ય દિવસ હતો, તો એને અમારા લોકોનો સંકલ્પ હતો કે રક્તદાન શિબિરનું આયોજન કરવું છે અને એ માટે જાગૃતિ માટે અમારા સેવક ઉમંગભાઈ છે, બધા લક્ષિતભાઈ છે, એમણે ઘણી મહેનત કરી, બધાને કીધું કે તૈયાર કરો અને ઘણી આજે જોઈ શકીએ છીએ કે એના પરિણામ જોવા મળે છે કે ઘણા લોકો રક્તદાન કરવા જાગૃત થયા અને રક્તદાનના ઘણા બધા ફાયદા છે જે આપણે સમજવા જોઈએ. આપણને એવું લાગતું હોય કે રક્તદાન કરીએ તો બ્લડ એ શું આપવાનું એમ કે એમાં આપણને અશક્તિ આવે બધા, પણ એવું કંઈ છે નહીં. રક્તદાન કરો એના ઘણા ફાયદા થાય છે, શરીરને રોગપ્રતિકારક શક્તિ વધે છે અને જે આપણું શરીર હોય એ રક્ત ઝડપથી બનાવે છે, એટલે એ કરવું જ જોઈએ બધાએ. અને એવા હું એક જ વાત કહેવા માંગીશ કે જો રક્તદાન કરશો તો ઘણા ફાયદા થાય છે અને કરવું જોઈએ બધાએ. અને આજે એ માટે જ ઘણા લોકો ભેગા થયા છે અને હમણાં જ મેં જોયું કે અહીંયા રોડ પરથી જતા હતા એવા લોકો પણ ખાલી બોર્ડ જોઈને પણ આવી રહ્યા છે, એટલે બહુ સારી વસ્તુ છે. એટલે એક જ સંદેશો આપીશ કે રક્તદાન કરો, તો સારું છે અને બીજાની પણ એ ઘણી મોટી મદદ થાય છે. આજે તમે જુઓ, રોડ પર જતા હોય, ઘણા એક્સિડન્ટ થાય, હોસ્પિટલમાં ઘણા લોકોને જરૂર પડે. જો આપણે જાગૃતિ લઈને રક્તદાન નહીં કરીએ તો પછી એ વસ્તુ આગળ નહીં વધે. એટલે આપણે પણ રક્તદાન કરવું જોઈએ, કારણ કે સમય એવો છે અને જરૂરિયાત પણ એવી છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.